સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. એમ કહેવાય છે કે નાના માણસ જ્યારે આ રીતના ભગવત સંબંધ પામે ત્યારે એ મોટા થઈ જાય છે, એમની કીર્તિ પણ વધવા માંડે છે અને એમનો પ્રભાવ ઘણાના જીવન ઉપર પણ પડતો થઈ જાય છે. તો એ રીતે સૌરાષ્ટ્રના ભટવદર ગામના એક મહિલા હરિભક્ત, જશુમતી એમનું નામ, એમને જ્યારે મહારાજનો સંબંધ થયો ત્યારે એ ખરેખર ધર્મના ક્ષેત્રે મોટા થઈ ગયા એમ આપણે સમજીએ છીએ. શ્રીજી મહારાજ વર્ણિવેશે 1855ના વર્ષમાં ભટવદર ગામમાં પધારેલા. એ સમયે ત્યાં આગળ પાદરમાં વોકળામાં મહારાજે સ્નાન કર્યું અને ત્યાં આગળ એક વડનું ઝાડ હતું, ત્યાં મહારાજે થોડોક વિશ્રામ કર્યો. એ સમયે એક ખેડૂત ખેતરે જતો હતો ત્યારે નીલકંઠ પ્રભુએ એ ખેડૂતને પૂછ્યું કે ભાઈ, કે આ ગામમાં ઉતારો આપે એવું કોઈ ઘર ખરું? સાધુ સંતોને ઉતારા મળે એવું કોઈ ખોરડું ખરું? તો ચાલતા ચાલતા જે ખેડૂતે જવાબ આપ્યો કે હવે અહીંયા તો નાગપાલ વરુનું એક ઘર છે, તમે ત્યાં ચાલ્યા જાઓ કે. ત્યારે નીલકંઠ વર્ણીએ કહ્યું કે ભાઈ, અમે તો પહેલી વખત આ ગામમાં આવીએ છીએ અને નવા નવા છીએ, તમે બતાવવા આવી શકો? ત્યારે એ ખેડૂત કે હા, બતાવવા આવું. એને કાંઈ ખેતરે જવાની કાંઈ ઉતાવળ જેવું હતું નહીં, એટલે ખેડૂતે હા પાડી. તો મહારાજ સાથે તે ચાલતા ચાલતા આગળ વધતા હતા, થોડેક દૂર ગયા અને એક ખોરડું દેખાયું. ત્યારે આ ખેડૂત કહે કે જો મહારાજ, ઓલા ખોરડું દેખાય ને એ નાગપાલ વરુનું ઘર, તમે ત્યાં ચાલ્યા જાઓ. વર્ણી એકલા એ નાગપાલ વરુના ત્યાં આંગણામાં પહોંચ્યા, ડેલી ખખડાવી. જૂના જમાનામાં તો ડેલીએ સાંકળો ટીંગાડતી હોય, એ સાંકળ મહારાજે ખખડાવી તો એક 5 વર્ષની દીકરી એમણે ત્યાં આગળ અમને ડોકિયું કર્યું. તો મહારાજે પૂછ્યું કે નાગપાલ ઘરે છે? ત્યારે એ દીકરી બોલી કે મારા બાપુ તો વાડીએ ગયા છે. એવામાં એ દીકરીના માતુશ્રી એટલે કે નાગપાલ વરુના પત્ની એ આવ્યા. એ કે આવો આવો બાપા આવો, એમ કરીને ત્યાં આગળ મહારાજને માટે ખાટલો ઢાળી દીધો. મહારાજ ત્યાં ખાટલે બેઠા. એટલામાં જ નાગપાલ વરુ ખેતરેથી આવ્યા. સાધુ વેશે આવનારા વર્ણીને જોયા અને એની ભ્રમર વાંકી થઈ, આંખોમાં લાલાશ આવી. કારણ કે એને મન તો બધા સાધુ બાવાઓ સરખા હતા, કંઈ એવો બહુ ભાવ હતો નહીં. પણ એણે વર્ણી સામે જરાક ધ્યાનથી જોયું ને તો મહારાજની મૂર્તિમાં એનું મન ખેંચાવા લાગ્યું. તો સામે સાચા પુરુષ હોય ને તો સેજે મુમુક્ષુને એમાં ખેંચાણ થયા વગર રહેતું જ નથી. તો મહારાજની સામે જોયું તો મહારાજની મૂર્તિમાં મન ખેંચાવા લાગ્યું. આપણે મહંત સ્વામી બાપાનું અષ્ટક ગાઈએ છીએ ને, એમાં એવું આવે છે કે નેત્રે અમી વર્ષણમ. તો મહંત સ્વામી બાપાની આંખોમાંથી અમૃત વરસતું હોય એવું સેજે અનેકને અનુભવ થયો છે. નાના મોટા અનેકને પૂજ્ય બાપાની આંખોમાંથી આમ અમૃત ટપકતું હોય એવું સેજે અનુભવાયું છે. એટલા માટે ઘનશ્યામ કવિએ લખ્યું છે કે યોગીજી આંખડી તમારી આ જમુનાના નીર છે. યોગી બાપાની આંખોને એને જમુનાના નીર સાથે સરખાવેલી છે. આ ઘનશ્યામ કવિને અમે જોયેલા, ગોંડલના મંદિરમાં અવારનવાર આવતા અને પોતે આ રીતના લાલ ઝભ્ભો કે ખમીસ જેવું ઉપર પહેરતા, લુંગી જેવું કંઈક પહેરતા અને ખભે હાર્મોનિયમ ટીંગાડીને પોતે ઊભા ઊભા યોગી બાપાના ભજનો ગાતા. યોગી મહારાજ તો ત્યારે હાજર હતા, ત્યારે તો ઘણીવાર ગાતા. પછી તો પ્રમુખ સ્વામી બાપા એમની જગ્યાએ આવ્યા તો પ્રમુખ સ્વામી બાપાની પાસે તેઓ ઊભા ઊભા ભજનો ગાતા અને બહુ ભાવથી ગાતા કે યોગીજી આંખડી તમારી આ જમુનાના નીર છે, યોગીજીને ઘનશ્યામ જ્યાં એક તાર થઈ ગયા, સમજી ગયા જે સ્થાનમાં તે સેવામાં રહી ગયા. આવા આવા ભજનો તેઓ ગાતા, બહુ ભાવથી તેઓ ગાતા.
યોગીજી મહારાજ માટે એમ કહેવાય છે કે બાળક જન્મે અને પહેલી વખત જ્યારે આંખ ખોલે એ સમયે એની આંખોમાં જેટલી ચોખ્ખાઈ હોય, નિર્દોષતા હોય, એવી આંખો યોગી બાપા ધામમાં ગયા ત્યાં સુધી ચોખ્ખી અને પવિત્ર એમની આંખો રહેલી હતી. તો આવી રીતના અનેક તે મહાન સંતોમાં આકર્ષણ થયેલા છે. પ્રેમાનંદ સ્વામીએ લખ્યું કે અખિયા હે જાદુ ભરી, મહારાજની આંખોમાં એને જાદુ જોયો અને પ્રેમાનંદ સ્વામીએ આવા પદ બનાવ્યા. વળી પ્રેમાનંદ સ્વામીએ એ બનાવ્યું કે રંગ ભીના રસીલી તારી આંખ લડી, મહારાજની આંખો રંગ ભીની એવી એને નોંધ લીધી છે. અને એ પણ ગાયું છે કે તારા નેણા જોઈને મોટા છત્રપતિ, તારા નેણા જોઈને મોટા છત્રપતિ, તજી ભોગને અજે છે રાનો રાન રે કાન, જો તારા નેણા નિરંતર નાથજી, પ્રેમાનંદને આપો એ દાન રે કાન, મારા મનને કીધું છે ગુલતાન રે કાન, રસિયા રસીલી તારી આંખલડી, તારી આંખલડી. આવી રીતે પ્રેમાનંદ સ્વામીએ મહારાજના નેણા વિશે પણ કાવ્ય બનાવ્યા છે. તો આ રીતે આ જે ભક્ત હતા નાગપાલ વરુ, એને મહારાજની આંખોમાં કામણ જોયું અને આકર્ષણ થયું. તરત ત્યાંનો ગુસ્સો શાંત થઈ ગયો. એણે ત્યાં ઘરમાં કહી દીધું કે અત્યારે જ ગાય દોવો અને તાજું દૂધ આ વરણી માટે લાવો, એમાં સાકર નાખજો અને હલાવીને મહારાજને કટોરામાં ભરીને આપો. તાબડતોબ ત્યાં એના પત્ની ગાય દોઈને આ રીતના સાકરવાળું દૂધ ત્યાં મહારાજ માટે લાવ્યા. મહારાજે દૂધ પીધું. ત્યાં તો સાંજ પડી ગઈ હતી. ત્યારે આ નાગપાલ કે મહારાજ કે હવે તો સાંજ પડી ગઈ છે, વાળું કરીને સવારેથી જજો, ઉતાવળ નહીં કરતા. મહારાજે એનો ભાવ જોયો અને ત્યાં એક રાત મહારાજ રોકાઈ ગયા. રાત્રે નાગપાલને ત્યાં મહારાજે વાળું કર્યું તો નાગપાલ વરુના ધર્મપત્નીએ મહારાજના માટે બાજરાના રોટલા ઉપર માખણ ચોપડ્યું, સુંદર મજાનું મહારાજને ભાવતું શાક બનાવ્યું, તાજું દૂધ લાવ્યા.
મહારાજ થોડું જમ્યા. વળી નાગપાલે આગ્રહ કર્યો કે મહારાજ હજી થોડું જમો, ભૂખ્યા થયા હશો. મહારાજ ફરી પણ થોડોક ટુકડો રોટલો જમ્યા. ત્યાં જશુમતી એમની જે દીકરી હતી 5 વર્ષની, એ આગ્રહ કરવા આવી તો મહારાજે ના પાડી. તો એ દીકરી કાલી ભાષામાં બોલી કે મહારાજ કે માલા બાપુજીએ દીધું ત્યારે તમે લીધું, હું પીછું ત્યારે ના, એમ કેમ કરો? તો મહારાજ જરા હસ્યા અને થોડું વળી જમ્યા. ત્યારે મહારાજે પૂછ્યું દીકરીને કે ભાઈ તારું નામ શું છે? તો કે મહારાજ કે જશુમતી. ત્યારે મહારાજ બોલ્યા કે જાઓ તમે રાજરાણી થઈ જશો. ત્યારબાદ તો ઘણા બધા વર્ષો વીતી ગયા. 1881નું વર્ષ જ્યારે આવ્યું ત્યારે દાદા ખાચરના લગ્ન થયે 12 વર્ષ વીતી ચૂકેલા, પણ કોઈ સંતાન એમને ત્યાં થયેલું નહીં. એટલે એમના પ્રથમ પત્ની જે કુમુદાબા હતા એની મહારાજ કહ્યું કે મહારાજ કે આ રીતના તમારા ભગત દાદાને સમજાવો ને બીજી વખત લગ્ન કરી લે, કારણ કે દાદાનો વંશ ચાલુ રહે એ અમારી સૌની ઈચ્છા છે, તો બીજા લગ્ન માટે આપ સમજાવો, અમારું માનતા નથી. અને બીજી પત્ની ઘરમાં આવશે તો મને કોઈ વાંધો નથી, હું એને મારી બેન માનીશ, એ સંપીને અમે ઘરમાં રહીશું, માટે આપ દાદાને સમજાવો તો સારું. મહારાજે દાદાને ખૂબ સમજાવ્યા, પણ દાદા તૈયાર થતા નહોતા કે મહારાજ કે મને શું કામ ફંદામાં ફરી નાખો છો, મારે તો આપનું ભજન કરવું છે, આપને રાજી કરવા છે. મહારાજે બહુ આગ્રહ કર્યો ત્યારે દાદા એક શરતે તૈયાર થયા કે મહારાજ કહે કે તમે જો મને બહુ આગ્રહ કરતા હો તો હું લગ્ન માટે તૈયાર થાઉં, પણ તમારે મારે માટે એ કન્યા શોધી આપવાની, તમારે મારો રથ ચલાવવાનો અને મારી જાનમાં સાધુ સંતો આવે તો હું લગ્નની હા પાડું છું. મહારાજે હસતા હસતા આ બધી વાત સ્વીકારી અને હા પાડી. મહારાજે ત્યાં આગળ કન્યાની શોધ શરૂ કરી અને એ સમયે ત્યાં આગળ બાર પટોળીના જે કાળુ વાવડિયા જે ભક્ત હતા એને મહારાજે ભટવદર ગામ મોકલ્યા. મહારાજે કીધું કે અમે વર્ષો પહેલાં ભટવદર ગામમાં એકવાર ગયેલા, ત્યાં નાગપાલ વરુની નાનકડી દીકરી અમે જોઈ હતી, એ અમને હજુ યાદ છે, હજુ એમાં લગ્ન નહીં થયા હોય, ત્યાં દાદા માટે માગું નાખો.
ત્યારે આ રીતના આ જે કાળુ વાવડિયા હતા એ ભટવદર ગામે ગયા. પ્રથમ ત્યાં આગળ આ જે કન્યા હતી એ યુવાન થઈ ગયેલી. તો મહારાજેના કહેવાથી આ રીતના કાળુ વાવડિયાએ જશુમતીને પૂછ્યું કે આ રીતના દાદા ખાચર સાથે તારા લગ્ન કરવા સ્વામિનારાયણ ભગવાન ઈચ્છે છે, તો તારી શું મરજી છે? ત્યારે દીકરીએ કીધું કે દાદા જેવો મને વર મળતો હોય તો હું શું કામ ના પાડું? આવો ગુણિયલ સંસ્કારી પાછા ગઢડા ગામના રાજા, તો હું પણ તૈયાર જ છું. પછી તો એ રીતના કાળુ વાવડિયાએ એ દીકરીના બાપને પણ પૂછ્યું અને માતાને પૂછ્યું. ત્યારે નાગપાલ એ કહ્યું કે ભાઈ, તમે માગું લઈને આવ્યા છો તે આનંદની વાત છે, પણ એક વાત તમે સમજી રાખો કે અમે આ રીતના આ ન્યાતમાં જરાક ઉતરતા ગણાઈએ છીએ. આ રીતના દાદા ખાચરનો પરિવાર જરાક નાતમાં ઊંચો ગણાય છે, પણ અમે જરાક ઉતરતા ગણાઈએ છીએ. તો તમે આ રીતના દાદાની જે બહેનો લાડુબા છે, જીવુબા છે, એની માતા સુરપ્રભા છે, તમે એને પૂછી લો, એમને જો વાંધો ન હોય તો અમારી તો સંમતિ છે જ. એટલે આ રીતના ત્યાં આગળ કાળુ વાવડિયાએ ત્યાં આગળ મહારાજને રજૂઆત કરી. તેઓ મહારાજને આ બધી વાતો કરતા હતા ત્યારે બાજુમાં હરજી ઠક્કર નામના કારભારી એ ત્યાં મહારાજની બાજુમાં આવ્યા. એ હળવેકથી મહારાજના કાનમાં કીધું કે મહારાજ કે આપ લગ્નનું ગોઠવો બરાબર છે, પણ આ લોકો છે ને એ કાઠીની નાતમાં જરાક આમ ઉતરતા કહેવાય છે, સંસ્કારી તો છે પણ જરાક ઉતરતા કહેવાય, માટે દાદા સાથે એનું ન ગોઠવી શકાય. ત્યારે મહારાજ જરા સખતાઈથી બોલ્યા કે કાળુ, સમજી રાખો, આ પરિવારને અમારો સંબંધ થયો છે. અમારા સંબંધથી નીચ વર્ણના હોય ને તોય તે ઉચ્ચ વર્ણના થઈ જાય છે. પણ નાતના ભેદભાવ આવા છોડો અને લગ્નની તૈયારી કરો. આ રીતના સગપણ ગોઠવાયું. મહારાજે એ કન્યાને માટે આગળથી સારા સારા વસ્ત્રો છે, ઘરેણાઓ છે, એ કન્યાને માટે ત્યાં ભટવદર ગામે મોકલી આપ્યા. નાગપાલ વરુએ આ બધું જોયું તો કેવડાયું કે ભાઈ મહારાજને કહેજો કે ભાઈ આ બધી મોકલવાની બહુ જરૂર નહીં, આપના આશીર્વાદ છે, બધું થઈ રહેશે, પણ એક વાત મહારાજને ખાસ ભલામણ કરજો અમારા માટે કે અમારો આ વિસ્તાર છે ને પથરાળ દેશ કહેવાય છે, અહીંયા પાણીની બહુ ખેંચ રહે છે, પાણી ભરવા બહુ દૂર દૂર બાઈઓને જવું પડે છે, તો લગ્નમાં તો પાણી પુષ્કળ જોઈશે, તો પાણીની કંઈક વ્યવસ્થા થાય તો સારું. તો કાળુ વાવડીએ મહારાજને આ વાત કરી. ત્યારે મહારાજે કીધું કે નાગપાલને કહેજો કે તમારે ત્યાં તો ભૂમિમાંથી વરુણદેવ પ્રગટ થશે, એટલે કોઈ ચિંતા તમે પાણીની કરતા નહીં.
આ રીતના લગ્ન નક્કી થયા, ધામધૂમથી પ્રસંગ ઉજવવાની તૈયારી થવા માંડી. સંતો પણ ત્યાં આગળ મહારાજ સાથે ગાડામાં ત્યાં આગળ ભટવદર ગામે પહોંચ્યા અને આ રીતના રૂકમણી વિવાહના પદો, રાધા વિવાહના જે પદો એ ત્યાં સંતોએ ત્યાં આગળ ગાયા અને બહુ દિવ્ય વાતાવરણ થઈ ગયું. નાગપાલ વરુ વિચાર કરે કે સંતો આવી ગયા, મહારાજ પોતે આવ્યા, ભક્તો આવ્યા, પાણીની વ્યવસ્થા શું કરી હશે? એ જ્યાં ચિંતા કરતા હતા ત્યારે મહારાજના હાથમાં એક છડી લાકડી હતી. મહારાજે અમુક જગ્યાએ ત્યાં લાકડી આમ જરાક ટેકાવી, કહ્યું કે અહીંયા ખોદો, અહીંયા ખોદો, અહીંયા ખોદો. જ્યાં જ્યાં મહારાજે લાકડી ટેકાવી ત્યાંથી સાકર જેવું પાણી નીકળ્યું. એટલું મીઠું મધુરું પાણી આજે પણ હજી પ્રવાહ પાણીનો ચાલુ છે. તો ત્યારે આપણે ખ્યાલ આવે કે મહારાજનો પ્રભાવ કેટલો બધો હતો. ત્યારબાદ તો ધામધૂમથી જશુમતી સાથે દાદાના લગ્ન થયા અને જશુમતીએ ત્યાં આગળ મહારાજ પાસે પ્રાર્થના કરી, મહારાજ કે હું તો આપને પ્રથમથી વરી ચૂકી છું, પરંતુ આ રીતના દાદા હાથે મારા લગ્ન થયા છે, મારી આપને પ્રાર્થના છે, મારી અવિચળ ચૂકને રાખજો, મારી ચૂડીનો ભંગ ન થાય, માગું વર નાથજી. તમામ કીર્તનાવલીઓમાં આ પદ છાપવામાં આવ્યું છે. ત્યારે આપણને ખ્યાલ આવે કેટલું અમર સાહિત્ય આ તૈયાર થયું છે. અને કહ્યું કે આ રીતના આ કીર્તન જે બનાવ્યું એ યુગલદાસ નામના કોઈ કવિ હતા. હવે આ કવિના બીજા કોઈ ભજનો હોય તો મને ખાસ ખ્યાલમાં નથી, પણ આ ભજન એવું અમર સાહિત્ય થઈ ગયું એવું આપણે કહી શકાય. આજે આપણે જાણીએ છીએ કે સવારનું છાપું સાંજે પસ્તીના શરણે ચાલ્યું જાય છે. રોજના હજારો પુસ્તકો છપાય છે, હજારો કવિતાઓ લખાય છે, પણ કોઈ સાહિત્ય અમર થઈ શકતું નથી. પણ તમે જુઓ, આપણા જે નંદ સંતોના પદો છે, નરસિંહ મહેતાના ભજનો છે, મીરાબાઈના ભજનો છે, એ બધા ભજનો આજે અમર સાહિત્યમાં ગણાઈ જાય છે. એમાં યુગલદાસ કવિનું આ ભજન મારી અવિચળ ચૂંક અને રાખજો, એ ભજન દ્વારા જશુમતી મહારાજને પણ બહુ ભાવભેરી પ્રાર્થના કરે છે અને બહુ મહારાજને વિનવીને આશીર્વાદ એવી રીતના પ્રાપ્ત કરે છે. ત્યારબાદ તો મહારાજના આશીર્વાદથી આ રીતના દાદા ખાચરને ત્યાં પુત્રનો જન્મ થયો અને બાવા ખાચર એમનું નામ પડ્યું. બીજા પુત્રનું નામ અમરા ખાચરે પડ્યું. આજે બાવા ખાચર હતા એ નાનપણથી મહારાજની સાથે બહુ આમ ત્યાં આગળ રહેતા, મહારાજ અહીંયા ગમત કરતા, એ બાવો ખાચર મહારાજના પગનો અંગૂઠો આ રીતના ચૂસતા, આશીર્વાદ પ્રાપ્ત કરતા. તો આવી રીતના આ જશુમતીના વિશે આપણે સાંભળ્યું. આ એક નવું જ પાત્ર છે. આપણે ઘણા બધા મહિલા ભક્તોના આખ્યાનો સાંભળ્યા હશે. ભક્તિ માતા છે, લાડુબા છે, જીવુબા છે, રાજબાઈ છે. પણ આ રીતના આ જે જશુમતી એટલે જશુબા, એ નવું જ આખ્યાન છે. આપણે ખાસ મહારાજ સ્વામીને પ્રાર્થના કરીએ કે જશુમતીએ જેવા મહારાજને રાજી કર્યા હતા એવા આપણે સૌ મહારાજને રાજી કરી શકીએ, એ જ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.